મિત્રો, કેમ છો? જય ગંગા મૈયા. મિત્રો, આ છે મારું ગામ કોળાવા અને કોળાવા લગભગ રામાસરાથી તળાવ, ચોથા નેસડા, બાળુંત્રી તથા ઘણા બધા ગામનો સુધી પાણી પહોંચે છે અને ઘણા લોકો ખેડૂતો પિયત કરતા હોય છે. મિત્રો, ગંગા મૈયાના વધામણા અમારા બે ત્રણ દિવસ પહેલાં થઈ ગયા છે. આ નેર છે, અત્યારે પાણી ચાલુ જ છે. જુઓ, અહીંયા કોળાવાથી એક કિલો ઉપર અમારું જે થરા તરફ જવાનું જે થાય છે, વારંવાર આ નેર ઉપરથી જ જઈએ છીએ અમે. અત્યારે પાણી ચાલુ છે, જુઓ. એટલે તમામ મારા વાવ તાલુકાના ખેડૂત મિત્રો, જે રામાસરા માઇનોરમાં જે આવતા ગામડાઓ મિત્રો, ખેડૂતો, પાણી આવી રહ્યું છે. ટૂંક જ સમયમાં મોડા વહેલું કરીને પાવી નાખજો નાખજો પિયત કરી નાખજો, કારણ કે કુદરત તો આપણા ઉપર ભલે કોપાયમાન થયા, પણ તંત્ર આપણી જોડે છે. મોડા વહેલું કરીને પિયત પાવી નાખજો, કોઈ પણ ખેડૂત રહી ન જાય. આ પાણી અત્યારે ચાલુ જ છે, લગભગ દોઢથી પોણા બે ઇંચ, બે ફૂટ આસપાસ પાણી ચાલુ જ છે અત્યારે. જુઓ, આ અમારી કોળાવાની નહેર છે. મિત્રો, અત્યારે હું થરાદ જઈ રહ્યો હતો, પણ વચ્ચે મારા ખેડૂત મિત્રો વાવ તાલુકાના ઘણા બધા ખેડૂતો વાટ જોઈને બેઠા છે. પાણી એક અમૂલ્ય જિંદગી છે અને ખેડૂતોનો આર્થિક રીતે જે પગભર થયા છે આ પાણી અને ખેતી માહિતી થાય છે લગભગ નવ્વાણું ટકા તો. એટલે મિત્રો, ખેડૂત પુત્રને નારાજ થવાની જરૂર નથી, તંત્ર પણ આપણી જોડે જ છે અને પાણી ચાલુ જ છે. અમારા પણ બે દિવસ આસપાસ, બેથી પાંચ અથવા દસ દિવસ આસપાસ પાણી પિયત થઈ જશે અને તમારા સુધી પણ મોડા વહેલું પહોંચશે મિત્રો. એટલે પિયત આપ કરતા રહેજો અને પાણી આવી રહ્યું છે. તમામને જય ગંગા મૈયા. આ વિડીયો મારો વાવ તાલુકાના ખેડૂતો સુધી પહોંચાડવા માટેનો મકસદ છે મિત્રો. એ ચિંતા ન કરતા, તંત્ર પણ આપણી જોડે છે. કુદરતની સામે તંત્ર પણ લાચાર હોય છે, પણ છતાં પણ આપણી જોડે પગભર છે તંત્ર અને આપણા સુધી પાણી પહોંચશે એવી આશા રાખીએ. અને પાણી આવી રહ્યું છે અત્યારે. અમારા કોળાવાના ખેડૂત મિત્રો પિયત કરી રહ્યા છે, મશીનો ચાલુ જ છે. એટલે મિત્રો, તમારા સુધી આ વિડીયો પહોંચે અને આપ ધૈર્ય રાખજો, પાણી આવી રહ્યું છે, ટૂંક જ સમયમાં તમારા ખેતરો સુધી પહોંચશે. જય ગંગા મૈયા. મિત્રો, આ કોળાવાની નહેર છે. રામાસરાથી અમારા કોળાવાથી ઢીમા તરફ જે રસ્તો જાય, વચ્ચે પુલ આવેલો છે. અહીંથી ઓવરલોડિંગ ગાડી પણ નીકળે છે. મિત્રો, એવો નીકળ્યો છે અભિયાલ જ. અત્યારે હું પણ થરાદ જઈ રહ્યો હતો, પણ મિત્રો, એક તમારા સુધી વિડીયો શેર કરવા માટે જ હું ઊભો રહ્યો છું. ખેડૂતો મારા પ્રત્યે જે જે મારા ગામ કોળાવાથી જે બાળોત્રી, તળાવ, નેસડા, ઘણા બધા ગામો સુધી જે પાણી જાય છે આ નહેર દ્વારા, જે ખેડૂતો વાટ જોઈને બેઠા છે મિત્રો, થોડા મોડા વહેલું થશે પણ પાણી આવી જશે અને પિયત કરી નાખજો. જય ભીમ, જય ભારત માતાની. આ વિડીયો તમારા સુધી પહોંચે તો મિત્રો, મારી ચેનલને ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. B K official YouTube channel channel page follow કરતા રહેજો મિત્રો. જય ભીમ.
મિત્રો, કેમ છો? જય ગંગા મૈયા. મિત્રો, આ છે મારું ગામ કોળાવા અને કોળાવા લગભગ રામાસરાથી તળાવ, ચોથા નેસડા, બાળુંત્રી તથા ઘણા બધા ગામનો સુધી પાણી પહોંચે છે અને ઘણા લોકો ખેડૂતો પિયત કરતા હોય છે. મિત્રો, ગંગા મૈયાના વધામણા અમારા બે ત્રણ દિવસ પહેલાં થઈ ગયા છે. આ નેર છે, અત્યારે પાણી ચાલુ જ છે. જુઓ, અહીંયા કોળાવાથી એક કિલો ઉપર અમારું જે થરા તરફ જવાનું જે થાય છે, વારંવાર આ નેર ઉપરથી જ જઈએ છીએ અમે. અત્યારે પાણી ચાલુ છે, જુઓ. એટલે તમામ મારા વાવ તાલુકાના ખેડૂત મિત્રો, જે રામાસરા માઇનોરમાં જે આવતા ગામડાઓ મિત્રો, ખેડૂતો, પાણી આવી રહ્યું છે. ટૂંક જ સમયમાં મોડા વહેલું કરીને પાવી નાખજો નાખજો પિયત કરી નાખજો, કારણ કે કુદરત તો આપણા ઉપર ભલે કોપાયમાન થયા, પણ તંત્ર આપણી જોડે છે. મોડા વહેલું કરીને પિયત પાવી નાખજો, કોઈ પણ ખેડૂત રહી ન જાય. આ પાણી અત્યારે ચાલુ જ છે, લગભગ દોઢથી પોણા બે ઇંચ, બે ફૂટ આસપાસ પાણી ચાલુ જ છે અત્યારે. જુઓ, આ અમારી કોળાવાની નહેર છે. મિત્રો, અત્યારે હું થરાદ જઈ રહ્યો હતો, પણ વચ્ચે મારા ખેડૂત મિત્રો વાવ તાલુકાના ઘણા બધા ખેડૂતો વાટ જોઈને બેઠા છે. પાણી એક અમૂલ્ય જિંદગી છે અને ખેડૂતોનો આર્થિક રીતે જે પગભર થયા છે આ પાણી અને ખેતી માહિતી થાય છે લગભગ નવ્વાણું ટકા તો. એટલે મિત્રો, ખેડૂત પુત્રને નારાજ થવાની જરૂર નથી, તંત્ર પણ આપણી જોડે જ છે અને પાણી ચાલુ જ છે. અમારા પણ બે દિવસ આસપાસ, બેથી પાંચ અથવા દસ દિવસ આસપાસ પાણી પિયત થઈ જશે અને તમારા સુધી પણ મોડા વહેલું પહોંચશે મિત્રો. એટલે પિયત આપ કરતા રહેજો અને પાણી આવી રહ્યું છે. તમામને જય ગંગા મૈયા. આ વિડીયો મારો વાવ તાલુકાના ખેડૂતો સુધી પહોંચાડવા માટેનો મકસદ છે મિત્રો. એ ચિંતા ન કરતા, તંત્ર પણ આપણી જોડે છે. કુદરતની સામે તંત્ર પણ લાચાર હોય છે, પણ છતાં પણ આપણી જોડે પગભર છે તંત્ર અને આપણા સુધી પાણી પહોંચશે એવી આશા રાખીએ. અને પાણી આવી રહ્યું છે અત્યારે. અમારા કોળાવાના ખેડૂત મિત્રો પિયત કરી રહ્યા છે, મશીનો ચાલુ જ છે. એટલે મિત્રો, તમારા સુધી આ વિડીયો પહોંચે અને આપ ધૈર્ય રાખજો, પાણી આવી રહ્યું છે, ટૂંક જ સમયમાં તમારા ખેતરો સુધી પહોંચશે. જય ગંગા મૈયા. મિત્રો, આ કોળાવાની નહેર છે. રામાસરાથી અમારા કોળાવાથી ઢીમા તરફ જે રસ્તો જાય વચ્ચે પુલ આવેલો છે. અહીંથી ઓવરલોડિંગ ગાડી પણ નીકળે છે. મિત્રો, એવો નીકળ્યો છે અભિયાલ જ. અત્યારે હું પણ થરાદ જઈ રહ્યો હતો, પણ મિત્રો, એક તમારા સુધી વિડીયો શેર કરવા માટે જ હું ઊભો રહ્યો છું. ખેડૂતો મારા પ્રત્યે જે જે મારા ગામ કોળાવાથી જે બાળોત્રી, તળાવ, નેસડા, ઘણા બધા ગામો સુધી જે પાણી જાય છે આ નહેર દ્વારા, જે ખેડૂતો વાટ જોઈને બેઠા છે મિત્રો, થોડા મોડા વહેલું થશે પણ પાણી આવી જશે અને પિયત કરી નાખજો. જય ભીમ, જય ભારત માતાની. આ વિડીયો તમારા સુધી પહોંચે તો મિત્રો, મારી ચેનલને ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. B K official YouTube channel channel page follow કરતા રહેજો મિત્રો. જય ભીમ.